નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ અને વાર બુધવારના આજના એકસો ને એક ટકા સાચા અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. અમરેલી તારીખ સત્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અડદ, જે છે એક હજાર પચાસથી પંદરસો, જુવાર જે છે ચારસો એકાણુંથી આઠસો ચોવીસ, એરંડા જે છે અગિયારસો પાંત્રીસથી બારસો ત્રીસ, ધાણા જે છે અગિયારસો એંશીથી તેરસો બાણું. અને પછી છે સોયાબીન જે છે છસો બાવનથી આઠસો પાંત્રીસ, તલકાળા જે છે ત્રેવીસોથી ચુમ્માલીસો પચીસ, તલ સફેદ જે છે પંદરસો પચીસથી ઓગણત્રીસો પંચાવન, કપાસ જે છે આઠસોથી પંદરસો છવ્વીસ. અને પછી છે મગફળી જે છે સાડા આઠસોથી બારસો એકત્રીસ, મગફળી ઝીણી જે છે આઠસો ત્રીસથી એક હજાર ત્રાણું, ઘઉં લોકવન જે છે પાંચસો સિત્તેરથી છસો એકતાલીસ, ઘઉં ટુકડા જે છે પાંચસો એકોતેરથી સાતસો સાત. અને હવે છેલ્લે છે ચણા જે છે સાતસોથી ચૌદસો બેતાલીસ, મગ જે છે બારસો સાહીઠથી પંદરસો નેવું. અને પછી છેલ્લે છે જીરું, જેનો નીચો ભાવ રહ્યો હતો ચોત્રીસો દસ અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો પિસ્તાલીસો પચીસ.